N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ભાજપ સદસ્યતા અભિયાનના નામે જનતાને છેતરીને સભ્ય બનાવતી હોવાનો કોંગ્રેસનો આરોપ છે. એક તરફ પૂરનો માહોલ છે, ક્યાંક અતિવૃષ્ટિનો માહોલ છે, તેની સામે ભાજપના નેતાઓ લોકો વચ્ચે જઈ નથી શકતા, ત્યારે રાજ્યમાં લોકો અત્યારે ભાજપના નેતાઓનો સ્વયંભૂ બહિષ્કાર કરી રહ્યા છે. કોંગ્રેસના એક કાર્યકર્તા, જેમનો પરિવાર સંપૂર્ણ કોંગ્રેસ સાથે જોડાયેલો છે, ત્યારે નવરંગપુરા વોર્ડના ભાજપના કાર્યકર્તા દીપક પુરોહિતે કોંગ્રેસના કાર્યકર્તાને ઓટીપી માંગીને સભ્ય બનાવી દીધા. કોંગ્રેસના કાર્યકર્તાને છેતરીને ઓટીપી માંગીને ભાજપના સભ્ય બનાવી દેવામાં આવતા ભાજપના નેતાઓ સદસ્યતા અભિયાનના નામે ગુજરાતના લોકોને છેતરી રહ્યા હોવાનો કોંગ્રેસ દ્વારા આરોપ કરાયો.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને કાર્યકર્તાઓને લોકોનો કડવો અનુભવ થઈ રહ્યો છે. પોતાનું ટાર્ગેટ પૂરું કરવાનું છે. ગુજરાતના બે નેતાઓને, ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના મુખ્ય બે નેતાઓને ઉત્તર પ્રદેશના નેતાઓને એવું બતાવવું છે કે અમારે ત્યાં સૌથી વધારે સદસ્ય બન્યા. આ એમની અંદર અંદરની લડાઈની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓને આ મેમ્બરશીપ બનાવવાની અંદર અલગ અલગ પ્રકારના ફ્રોડ અને 420 કરવા માટે પ્રેરણા મળી રહી છે. એવું તો કેવું દબાણ છે કે એવું તો કેવું છે કે તમને લોકો જાકારો આપે છે એટલે તમે એક રોજગારીનું નવું મોડેલ લાવો છો કે ભાઈ 100 સભ્યો બનાવો અને 500 રૂપિયા લઈ જાઓ, ભાજપના સભ્યો બનાવો. ભાવનગરની અંદર આવું એક રોજગારીનું મોડેલ થયું. શાળામાં ભણતા વિદ્યાર્થીઓના જોડે મોબાઈલ લઈને મંગાવવામાં આવે છે અને નાની નાની ઉંમરના વિદ્યાર્થીઓને પણ સદસ્ય બનાવવામાં આવે છે. સુરેન્દ્રનગરની અલિન્દ્રાની અંદર આપણે આ વસ્તુ જોઈ. દર્દીઓ જે છે બચારા ઇન્જેક્શન લેવા જાય, એમને કહે છે કે તો જ ઇન્જેક્શન મળશે જો તમે ભાજપના સભ્ય બનો, અને ઓટીપી લઈ લેવામાં આવે છે. ભૂતકાળની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીનું આવા પ્રકારનું સદસ્યતા અભિયાન ચાલ્યું હતું આની પહેલા વખતે, એ વખતે પાકિસ્તાનના નાગરિકને પણ ભાજપના સદસ્ય બનાવી દેવામાં આવ્યા હતા. આજે તમારી સમક્ષ હું એટલા માટે એક નવા ભારતીય જનતા પાર્ટીના સદસ્ય કૌભાંડની અંદર ઉમેરો કરવા માટે હું અત્યારે એક લાઈવ સાક્ષી સાથે અહીંયા વાત કરી રહ્યો છું. મારી સાથે કોંગ્રેસ પક્ષના મીડિયા પેનલિસ્ટ છે એવા પ્રણવભાઈ સોની મારી જોડે છે, જે નવરંગપુરાના છે. એમનું આખો પરિવાર, એમની પત્ની કોંગ્રેસના એક કાર્યકર્તા છે, એમણે નવરંગપુરાની અંદર કોર્પોરેશનની ચૂંટણી પણ લડેલી છે. પ્રણવભાઈનો દીકરો એનએસયુઆઈની અંદર સક્રિય પદાધિકારી છે, સ્પોક પર્સન છે એનએસયુઆઈનો, યશ સોની અને હર્ષ સોની. અને આ આખું ફેમિલી સંપૂર્ણ કોંગ્રેસનું ફેમિલી છે.
તેઓ પોતે સામાજિક કાર્યકર્તા હોવાથી ભાજપના કેટલાક લોકોના સંપર્કમાં પણ છે અને મિત્રતા હોવી પણ જોઈએ, હું પણ સંપર્કમાં છું. આવે વખતે તેઓ અમદાવાદ મ્યુનિસિપલની કોર્પોરેશનની હેલ્પલાઇનની અંદર 155 303ની અંદર ફોન કરે છે અને કેટલીક વસ્તુઓ ત્યાં આજુબાજુના ઝાડ કપાવવાના હોય, ફોગિંગ કરાવવાનું હોય, એની ફરિયાદો કરતા હોય છે. અને એ જ પ્રમાણે તેઓ ત્યાંના અધિકારીઓને પણ પોતાના ફોનથી ફરિયાદ કરતા હોય છે. અચાનક એમને ભારતીય જનતા પાર્ટીના તે વોર્ડના પદાધિકારીનો ફોન આવે છે. અત્યાર સુધી ભાજપ, ફરીથી એકવાર કહું છું, આજે પણ મારે ડિબેટમાં કેસી પટેલ હતા, એમણે એવું કીધું કે આ બધો કોંગ્રેસનો કારસો છે, અમારો કોઈ પણ કાર્યકર્તા નથી, ડોક્ટરના ત્યાં પણ અમારા કાર્યકર્તા નથી કે બીજી સ્કૂલમાં પણ અમારા કાર્યકર્તા નથી. તો આજે હું ભાજપને સાબિતી આપું છું, મારી જોડે રેકોર્ડિંગ છે, હું સાબિતી આપું છું કે અમારા પ્રણવભાઈ સોનીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ફોન આવ્યો અને એ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર અને નવરંગપુરાના પદાધિકારી છે દીપકભાઈ પુરોહિત. એમનો ફોન આવ્યો અને એમણે એવું કીધું કે ભાઈ, ફટાફટ મને ઓટીપી આપ. આપણે ભાઈબંધીમાં કીધું કે ભાઈ, શેના માટે? તો કે તને મારા ઉપર વિશ્વાસ નથી? તો અમને થયું કે ભાઈ, કોઈ કામ કરાયું હશે કોર્પોરેશનનું, તો એના માટે ઓટીપી આપવાનો હશે. એમણે સીધો ઓટીપી આપ્યો. જેવો ઓટીપી આપ્યો, સૌથી પહેલા એમણે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બની ગયા એવો એમના ઉપર મેસેજ આવ્યો. એમને ખબર પડી આ તો મારી જોડે છેતરપિંડી થઈ છે, એટલે એમણે ફરીથી ફોન કર્યો અને ફરીથી ફોન કરીને ભાઈને કીધું કે ભાઈ, તમે મને કેમ બનાવી દીધા? તો એ ભાઈનું કહેવું છે કે ભાઈ, અત્યારે કોંગ્રેસના ચડતા પાણી છે એટલે તમે અમારા ત્યાં મેમ્બર બનતા નથી. પહેલા તો તમે મેમ્બર બનવા માટે તડપડતા હતા, તમે ભાજપમાં છો, ભાજપમાં છો એમ કરતા હતા તમે, અને અત્યારે તમે બનતા નથી. આ કે ભાઈ, જે હોય મને તમે આ મેમ્બરશીપમાંથી રિમૂવ કરો. રિમૂવ હજી સુધી કર્યા નથી. ઉલટાના એમની નફ્ફટાઈ તો જુઓ, પાછા એમ કે છે કે હવે તમને તો હું રિમૂવ કરું છું પણ તમારા પત્નીને બનાવી દઉં. ભારતીય જનતા પાર્ટીના લોકો આ રીતે સદસ્યતા અભિયાનના નામે સમગ્ર ગુજરાતના જે લોકો છે એમને આ રીતે છેતરી રહ્યા છે. મહેરબાની કરીને કોઈ ઓટીપી ના આપતા. જે પ્રમાણે ઓટીપીના બેંકોમાં ફ્રોડ
કારણ કે હું પોતે કોંગ્રેસ પક્ષનો પેનાલિસ્ટ છું, રેગ્યુલર ડિબેટમાં બી જતો હોઉં છું. મારા વાઈફ છે, 2021નું કોર્પોરેશનનું, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇલેક્શન પણ લડેલા છે. અત્યારે પણ એમનો લીગલ કેસ ચાલુ છે. મારો સન છે હર્ષ સોની, એ એનઓસીઆઈનો સ્પોક પર્સન છે. એટલે અમારું આખું ફેમિલી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલું છે, પણ મિત્રતા એટલે લગભગ 15-20 વર્ષ જૂની કોઈની જોડે ભણતા હોય, સ્કૂલમાં ભણતા હોય, કોલેજમાં ભણતા હોય, એવી મિત્રતા હોય. એ મિત્રતાના કારણથી એમનો આવી રીતે મારી પર ફોન આવ્યો અને મને વાત કરી. એટલે મેં એમને પૂછ્યું કે ભાઈ, શેના માટે છે? એટલે એમને તમે રેકોર્ડિંગમાં સાંભળ્યું હશે, તમને ખ્યાલ આવશે કે એમાં ચોખ્ખું કહે છે કે તમને મારી પર વિશ્વાસ નથી કહે છે કે. એટલે મને એમ કે ચલો ભાઈ, મિત્ર છે એટલે કંઈક હશે એમ. પણ આ રીતે ડાયરેક્ટ જ કોઈને તમે જાણ કર્યા વગર, મારો ખાલી આ પ્રેસ કોન્ફરન્સ અમારો કરવાનો હેતુ એ જ હતો કે કોંગ્રેસ પક્ષના અમે તો પેનાલિસ્ટ છે અને કોંગ્રેસ પક્ષ સાથે વર્ષોથી જોડાયેલા છે, આખું ફેમિલી જોડાયેલું છે. હવે આ જગ્યાએ સામાન્ય નાગરિકો જે લોકોને આ બાબતની કોઈ જાણકારી ના હોય, માહિતી ના હોય અને તમારી ઉપર નંબર આવશે, તમારી પર એક કોડ આવશે, મેસેજ આવશે એમ કરીને, મને તો ક્યાંક એવા પણ સમાચાર મળ્યા છે કે ભાઈ, અત્યારે જે નવી નવી યોજનાઓ ચાલુ થાય છે, નવી યોજનાઓ ચાલુ થવાની છે, એને ધ્યાનમાં રાખીને પણ તમારામાં ઓટીપી આવશે, તમારામાં મેસેજ આવશે, તમારું 70 વર્ષની ઉપરના જે પેલા નવું કાર્ડ સિનિયર સિટીઝનનું આપવાના જે આપણે વીમાનું એનો આવશે. એ રીતે કરી અને બધાને ગેરમાર્ગે દોરી અને જનતાને આવી જ રીતે સદસ્યતા મેમ્બરશીપ આપી રહ્યા છે. અમારો ખાલી આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને જનતાને જાગૃત કરવાનો ધ્યેય એક જ હતો કે જનતા બી જાગૃત થાય કે આ રીતનું કોઈ અભિયાન ચાલતું હોય તો તમે પહેલાં નિરીક્ષણ કરી લો, તમે પહેલાં જોઈ લો, તપાસી લો, ચેક કરી લો તમારી રીતે, પછી તમને યોગ્ય લાગે તો તમે કોડ આપો કે મેસેજ આપો. બસ આ જ ખાલી મારો તાત્પર્ય હતો અમારો કે ભાઈ, જનતા કોઈક આડા રસ્તે જઈને આડા માર્ગે છેતરાય નહીં, કારણ કે આ લોકોને તો શું છે, ગમે તેમ કરીને જે ટાર્ગેટ આપેલો છે એ ટાર્ગેટ પૂરો કરવાનો છે. અને તમે બધા મીડિયામાં છો એટલે તમે પોતે બી મીડિયામાં રોજ તમારી બાઇક ચલાવો છો, તમને બી ખ્યાલ છે કે નાના બાળકો, સ્કૂલના છોકરાઓ બધાને કેવી રીતે ફોન મોબાઈલ લઈને આવજો એ બધું કરીને એ કરે છે, એ તમને બધાને ખ્યાલ છે. આ ખાલી અમારો ઉદ્દેશ એ હતો જનતાને જાગૃત કરવાનો કે ભાઈ, આ રીતની કોઈ એ ચાલતી હોય તો તમે ધ્યાન રાખી અને વિચાર.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।